જો ટ્રેક્ટરમાં પાણા લાવી છે, આ Vadiye makan બનાવવાના છે. ભગત છીંડું ખોલો. જો ટ્રેક્ટરની ટોલીમાં પાણા લાયા છે. આખું ટ્રેક્ટરની ટોલી ભરી છે પાણાની. જો આ રીતનો દરવાજો છે, એક નાનો છે અને અહીંયા મોટું વાહન લાવવું હોય તો આ મોટા વાહન માટે આવડા કાંટા બાટા લેવા પડે. આ ભગત કાંટા બાટા હરખા લઈ લીજો એટલે પંચર બંચર ન પડે. જો અહીંયા બેલા નાખ્યા છે અને પાણા અહીંયા નાખવાના છે. એટલે આ ગાયું મણી બાજવા હે, એટલે ભૂટા હલવાઈ જાય ને એટલે તો એને આકલો કરીને. તો એટલે બેલા લાયા છે. ભૂટા કર ચાલુ, આવા દે હાલ. જો આ પાણા રહ્યા 1700 રૂપિયાનો એક ફેરો આવ્યો છે ટ્રેક્ટરનો. એ આવા દે, આ થાંભલો નડે નહીં એમ લાઇટનો. હા, લાઇટનો થાંભલો નડે નહીં એમ આવા જવું પડશે ટ્રેક્ટર. આવા દે હવળે હવળે, કિલે કિલે જ આવા દીજે. બસ લે, બસ રાખી જા, રાખી જા. એટલે ઓલા માથે જશે, બેલા માથે જશે, થોડુંક પાછું આગું લઈ લે. જોઈ જોજે નડશે નહીં, છે આગળ લઈ લે. કાઢ નાખ બસ, પિન બિન કાઢ નાખ. જો આવા બેલા લાયા છે. એટલે બેલા હું પાણા, સોરી પાણા હો, કાળા પાણા. અમારે પાયામાં આવા પાણા વાપરવા પડે અને આ વાડીમાં બનાવવાનું છે. ટ્રેક્ટરનું ટોલું ઊંચું કરી નાખ્યું એટલે પાણા બધા હેઠા પડી જાય.
1700 રૂપિયાનો એક ફેરો આવ્યો છે. ટ્રેક્ટર ખાલી કરે એટલે આગું ઊભું રહેવું પડે, કારણ કે એ આખું ઊંચું કે બસ લ્યો, ખાલી થઈ ગયું ટ્રેક્ટર. હારા જ છે, હું આમાં વાંધો છે, ખરેખર ના છે. હા, જો બીજું ટ્રેક્ટર ભરવા જાય છે, બીજું ટ્રેક્ટર ભરીને આવે ત્યાં લગીને આપણે વાડીએ નહીં રહેવી, પાછા ઘરે વ્યા જઈશું અને પછી પાછા આવશું. ભગત હાલો, હું જાઉં છું, પછી પાછો આવીશ હો. હા, કે આવવું પડશે કે નહીં આવવું પડે? તો ચાલો મિત્રો, હવે કોમેન્ટમાં જરાક લખી નાખજો કે Vadiye makan બનાવાય કે ન બનાવાય. જે પણ મિત્રોને ખબર હોય કે Vadiye makan સારા લાગે કે ઘરે સારા લાગે, એ જરાક કોમેન્ટમાં લખજો. આપણે Vadiye makan બનાવવાના છે, મસ્તના એક માળના મકાન બનાવવાના છે ધાબાવાળા. તો જો મિત્રો, આપણે એક ગાડી બેલા અને આગળ જો આમ પાણા મંગાવી નાખ્યા છે અને તમારો બધાનો ખૂબ સાથ સહકારથી આપણા વાડીમાં મકાન બનાવવાના છીએ. તો આવો નવો સપોર્ટ કરતા રહેજો અને વિડીયોમાં આગળ સુધી જોડાયેલા રહેજો. આગળ વિડીયોમાં મેં તમને બતાવશું આગળ કેટલા બેલા લાવવાના છે, કેટલા પાણા લાવવાના છે, બધું વિડીયોમાં બતાવશું, એટલે વિડીયોમાં જોડાયેલા રહેજો. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે વાડીમાં મકાઈ વાવી દીધી છે. તો મકાઈ કેવડી કેવડી થઈ છે એ હું તમને બતાવું છું. તો મકાઈ ચાલો તમને બતાવીશ હવે. તો જો મિત્રો, આવડી આવડી મકાઈ થઈ ગઈ છે. તો મકાઈમાં હજી કાલ પાણી વાળ્યું છે. તો હવે પછી આ મકાઈમાં કેટલા દિવસે પાણી વાળવું તે જે પણ મિત્રોને ખબર હોય એ જરાક કોમેન્ટમાં લખજો. ખેડૂત મિત્રો હશે એને ખબર હોય કે હવે મકાઈમાં કેટલા દિવસે પાણી વાળવું, તો એ જરાક કોમેન્ટમાં આપણને લખજો. એટલે આપણે જેની કોમેન્ટ આવશે અને એ કીશે એ પ્રમાણે આપણે બીજું પાણી આપશું મકાઈમાં. એટલે જરાક કોમેન્ટ કરજો, હું તમને બતાવું હું મકાઈ.
તો જો આવડી આવડી મકાઈ થઈ ગઈ છે અને આટલી મકાઈ વાવી છે. તો મિત્રો, જે જુઓ લીલું જ છે, જે કાલ પાણી વાવ્યું છે અને આવડી આવડી મકાઈ થઈ ગઈ છે. તો મિત્રો, જરાક કોમેન્ટ કરજો તમારા ખેડૂત મિત્ર ભાઈને કે હવે પછી પાણી કેટલા દિવસે પાવું તે જરાક કોમેન્ટ કરજો. એટલે જેની કોમેન્ટ આવશે એની કોમેન્ટની આપણે રિપ્લાય આપશું અને એ પ્રમાણે આપણે પાણી વાળશું. એટલે જરાક કોમેન્ટ કરજો. જય માતાજી. તો જો મિત્રો, ફાઇનલી આપણે ટ્રેક્ટર વાડીએ પહોંચી ગયા છીએ અને ટ્રેક્ટર અહીંયા આવ્યું નથી. ફોન આવ્યો હતો પણ એ ફોન આવ્યો પણ એ ટ્રેક્ટર આવ્યું નથી. તો આપણે થોડીક વાટ જોઈશું, રાહ જોઈશું. એટલે વિડીયોમાં જોડાયેલા રહેજો, તમને બતાવશું ટ્રેક્ટર આવ્યું કે નહીં. તો જો મિત્રો, ટ્રેક્ટર હાલ્યું આવે છે. તો ટ્રેક્ટર પાણાનું ભરીને હાલ્યું આવે છે. બીજું ટ્રેક્ટર આપણે મંગાવ્યું હતું, બીજું ટ્રેક્ટર પણ આવી ગયું છે. આવા દે, આવા દે. એ જો આ બીજું ટ્રેક્ટર મંગાવ્યું હતું એ પણ પાણાનું ભરીને આવી ગયું છે. હાલ આવા દે, ધીમે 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 ધીમે. બસ કિલે કિલે જ આવવા દે એટલે ખૂંતે નહીં પાછું. એટલે હે ઊંચું થાય છે હો. તો જો ઓલા પણ એક ફેરો નાખી દીધો હતો અને આ બીજો ફેરો નાખવાનો છે. બીજો ફેરો પણ આપણો આવી ગયો છે. ધીમે ધીમે જવા દે, જવા દે, ઊંચું કર, ઊંચું કર. ઓલો ઉપલો પાછો વાળો જોજે હો, આગળ લે તઈ.
આ ઉપલો વાળો જોજે, બીજે બે ત્રણ પાણા પડ્યા રહ્યા છે ટોલીમાં, લઈ લેવી. ધીમે ધીમે પાછો વાંસ જે વાગી જાય ને ભરતો હજી આવવાનું બીજું ભરીને કંઈક ટ્રેક્ટર બંધ કરી દે. જો બીજો ફેરો ખાલી કરી નાખ્યો છે અને હવે ત્રીજો ફેરો ભરવા જાય છે. તો જો આટલા પાણા નાખી દીધા, બે ટ્રેક્ટરમાં આટલા પાણા આવ્યા છે. તો મિત્રો, જેટલા પણ યુટ્યુબર ક્રિએટર છે એમને પણ સપોર્ટ કરતા રહેજો, બધાને સપોર્ટ કરતા રહેજો. અને આશા રાખું છું કે તમને મારો વિડીયો ગમ્યો હશે. તો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, કોમેન્ટ અને ચેનલમાં પહેલી વખત આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પાછા કરી લીજો. જય માતાજી. ચાલો મિત્રો, અત્યારે બપોરનો 1 વાગી ગયો છે, એટલે ગાયું છે, પછી આ નાના નાના પાડી અને એ બધા તરસ્યા થઈ ગયા છે, તો એને પાણી પાઈ દેવી. મારા કાકા છે, આ વશરામ કાકા, એ પાણી પાઈ દે છે. તો જો આ કુંડી છે, કુંડીમાંથી પાણી ભરીને પાવાનું છે. પાણી પણ પશુ તરસ્યું થઈ જાય તો એને ટાઈમસર પાણી પાવું પડે, એટલે પાણી પાઈ દેશે મારા કાકા. જુઓ હવે એ ગા લગભગ પાણી પી લીધું છે, બીજી ગાને મૂકો પગે. તો પાડી પણ તરસી થઈ ગઈ છે, પાડીને પણ પાઈ દેવી. એ નથી તરસી શું ભગત? હે, કાલની તરસી છે તો પીતી કેમ નથી? તો મિત્રો જો આ પશુને પણ આવું ટેવ હોય કે એઠું પાણી ન પીવે, એટલે હું કરવું હું? તો મિત્રો જો આ રીતની કુંડી છે, કુંડીમાં આપણે પાણી એટલું ભરેલું છે, આપણે બીજે પાવા ક્યાંય લઈ નહીં જતા. અહીંયા ને અહીંયા આપણે વાડીએ ને વાડીએ વાડીએ ને વાડીએ પાઈ દેવી છે પશુને, કારણ કે ગામમાં ક્યાંય અવેડા છે પણ એમાં પાણી ક્યાંય હોતું નથી, એટલે પાણી ન હોય એટલે આપણે વાડીએ એક ટાંકી લાવ્યા છીએ, ટાંકીમાં તરસ્યા થાય ઢોરા એટલે અહીંથી ને અહીંથી પાઈ દેવી.
જો પાણી અહીંથી ભરવાનું આવી રીતના ડબ્બામાં ભરી અને જેટલા 1 વાગે બપોરનો એટલે 1 વાગે પશુને પાઈ દેવી પાણી. તો જેટલા પણ ગામડામાં માણસો રહેતા હોય એની ખાસ મારી નમ્ર વિનંતી કે આપણે આવી વાડી હોય તો વાડીમાં ક્યારેક ક્યારેક ફરવા માટે આવવું, કારણ કે વાડીમાં બહુ મજા આવતી હોય છે અને પક્ષીઓના મીઠા કલરાવ હોય છે, એ સાંભળવાની પણ ખૂબ મજા આવતી હોય છે. સરસ મજાનું વાતાવરણ હોય છે. તો આ વાતાવરણમાં એક વખત અવશ્ય આવવું.